Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. જીવતા ઈશ્વર તમને આશીર્વાદ આપો, તમારું ભલું કરો, તમારા હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી કરો, તમારી સર્વ જરૂરિયાત પૂરી પાડો. હાલેલુયા. ચોક્કસ આપણે પ્રભુના ઈશ્વરના બાળકો છે અને એકબીજાને માટે પ્રાર્થના કરીએ. Hallelujah. Praise the Lord. આપણી પાસે આ માસમાં પ્રભુનું વચન છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. Hallelujah. Praise the Lord. The Lord will fight for you. ઘણીવાર આપણે મુશ્કેલીઓમાં, દુઃખોમાં, તકલીફોમાં ગાભરા બની જઈએ છીએ. ઘણીવાર આપણે શબ્દ વાપરે છે ને કે મગજ કામ કરતું નથી, સૂઝ પડતી નથી, સમજ પડતી નથી, અને છતાંય આપણે જાણે જબરજસ્તીથી એમાં આપણે કામ કરવા પ્રયત્ન કરતા હોય નહીં. જો અંધારું હોય, કંઈ ના દેખાતું હોય, અને તો પણ આપણે ચાલીએ છીએ વગર પ્રકાશે, તો ખચી પડવાનો વારો આવે છે નહીં. અંધારામાં ઠોકર પણ વાગે, કિચડમાં પણ પડાય, ખોટા રસ્તે પણ પહોંચી જવાય, ઘણું બધું થઈ શકે છે. અને માટે જ્યારે આપણા પ્રભુ આપણને કહે છે તમારે શાંત રહેવાનું છે, યુદ્ધ પ્રભુ લડશે અને જે જે જરૂરી બાબતો છે એ બધું જ કરશે પ્રભુ. હાલેલુયા. આપણે બિબ્લિકલ મિનિંગમાં એવી રીતના પણ આપણે લઈ શકીએ છીએ કે પ્રભુ આપણી સર્વ પરિસ્થિતિમાં આપણે માટે ઊભા રહેશે, મદદ કરશે, સહાય કરશે, રસ્તો બતાડશે, બહાર કાઢશે.
જેમ વિનંતી હશે એમ તેઓ આપણા માટે કરશે. Praise Lord, hallelujah. અને સાચે જ વાલા મિત્રો, જ્યારે આપણે આપણા પ્રભુ પરમેશ્વરની પાસે આપણે જઈએ છીએ, તેમની આગળ નમી જઈએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, તેમના પર ભરોસો રાખીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે તેનું ફળ આપણે લોકો મેળવીએ છીએ, પ્રાપ્ત કરીએ છીએ. Hallelujah, praise the lord. પ્રભુની ત્રીજા વર્ષની સેવામાં, જે એમની સેવાના વર્ષો કહેવાય સાડા ત્રણ વર્ષ, એમના ત્રીજા વર્ષમાં તેઓ યાકૂબના કુવા પાસે સમરૂની સ્ત્રીને મળે છે, નહીં? અને બહુ ફરીને આયા હોય છે, ચાલ્યા અને લાંબી મુસાફરી બાદ જાણે તેઓ ત્યાં આવે છે, પહોંચે છે અને કુવા આગળ બેસી જાય છે. ચોક્કસ, અને કે છે બપોરની વેળા એક સમરૂની સ્ત્રી ત્યાં આગળ આવે છે. આપણે જાણીએ છીએ કે તેમની પાસે હંમેશા આયોજનો હોય છે, નહીં? શિષ્યો માટે કદાચ એવું વિચારી લઈએ કે તેમને કે હું થાકી ગયો છું, તમે જાઓ, એ ખાવાનું લેવા ગયા. તો પ્રભુ તો મનમાં જાણતા હશે નહીં કે તેમને અત્યારે શું કરવાનું છે. અને એવા સમયે જ્યારે એ સ્ત્રી આવે છે, પાણી માગે છે, અને સ્ત્રી કહે છે, તમે યહૂદી થઈને એક સમરૂની પાસે પાણી માંગો છો. જે ભેદભાવ હતો, પ્રભુએ એ જગ્યા પર, એ કુવા પાસે સૌથી પહેલા તો એ ભેદભાવને તોડી પાડ્યો.
પ્રભુએ આવેલી સ્ત્રીને જે પ્રમાણે લોકોની માન્યતા પ્રમાણે ધિક્કારપાત્ર, નફરતને લાયક જે અથવા જેમની સાથે કોઈ વ્યવહાર લાગભાગ ન રાખતા વ્યક્તિને પ્રભુએ પોતાની દ્રષ્ટિમાં માન યોગ્ય ગણ્યું. આપણે ગમે તેવા હોય, ગમે તેવા પાપમાં આપણે ફરેલા હોય, ગમે ત્યાંથી આપણે પ્રભુને હાક મારીએ છીએ, પ્રભુ આપણને બચાવે છે, આપણું સાંભળે છે નહીં? પ્રભુ આપણને શોધી પણ કાઢે છે. અને જે બાબતો સમરૂની સ્ત્રી વિશે પ્રભુ ઈસુ જણાવે છે એ આવક બની જાય છે. અને જે બધી બાબતો કહે છે એનાથી એ આવશ્યક બની જાય છે, સરપ્રાઈઝ થઈ જાય છે, કેમ કે બધું જ સાચું કહ્યું. અને સત્ય વિશે જાણીને કે એ મસીહ છે અથવા એને મસીહ મળ્યા છે, એ ખુશી અથવા એ ખુશી બીજાઓ સાથે પણ વહેંચવા અથવા સમાચાર આપવા એ દોડીને ગામમાં જાય છે. હવે જે મુખ્ય બાબતો તમને કહેવા માંગુ છું, આ બધું આપણે જાણીએ છીએ અને બહુ બધા સંદેશા સાંભળ્યા છે, એટલે આ બાબતની વિશે એવું કંઈ પણ નહીં હોય કે જેને માટે આપણી પાસે નોલેજ ન હોય. પણ આ સમયમાં, આ દિવસો દરમિયાન જો તમે અને હું તારણ પામેલા છે, તમને ને મને પ્રભુ મળેલા છે, તમારો અને મારો ઉદ્ધાર થયો છે, બચાવ થયો છે, તો આપણે પણ દોડીને બીજાઓ સુધી જવાનું છે. બીજાઓનો જીવ બચે, તેમના રાજ્યની વૃદ્ધિ થાય, એના માટે આપણે કાર્ય કરવાનું છે. હું ઘણી વાર કહું છું કે આપણે કંઈ ન કરી શકીએ તો આપણે પાંચમી સુવાર્તા બની જઈએ, આપણા જીવનને જ એવું બનાવી દઈએ કે લોકોને આપણામાં પ્રભુ ઈસુ દેખાય. હાલેલુયા, પ્રેઝ the lord. લોકોને પ્રભુ ઈસુ દેખાય. હાલેલુયા. વલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સવારમાં તમે અમારા હૃદય સાથે ખૂબ સુંદર રીતે વાત કરી છે. પ્રભુ, તમે અમને સમજણ આપી છે કે પ્રભુ, અમે તમને મેળવ્યા છે, તમે અમને બચાવ્યા છે, તો પ્રભુ, અમારા દ્વારા ઘણા બધાનો બચાવ થાય. અને પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ તમારી આ સમજણને માટે. Thank you પ્રભુ. પ્રભુ, તમે અમને જેમ બચાવ્યા છે પ્રભુ, એમ બીજા ઘણા બધા લોકોનો બચાવ થાય, ઘણા બધા લોકોના જીવનો બચી જાય. પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમને એવા બનાવો તમે કે અમારા દ્વારા ઘણા બધા લોકોના જીવનોમાં કાર્ય થાય, ઘણા બધા લોકો નાશમાં જતા બચી જાય. અને પ્રભુ, જેમ તમે અમને મળ્યા છો, અમે એનો આનંદ આભાર સ્તુતિના રૂપમાં કરીએ એવું થાવ. જેમ પ્રભુ એ સ્ત્રી દોડતી ગઈ પ્રભુ ગામની અંદર અને ભર બપોરે બધાને કહેવા લાગી. પ્રભુ, એમ અમે પણ ઉત્સાહ સાથે, આભાર સ્તુતિ સાથે અમે બીજાઓ સુધી પહોંચીએ. હા પ્રભુ, એવા સમયે પર પહોંચીએ પ્રભુ કે જ્યારે એ અમારા માટે અઘરો સમય હોય.
કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમારી સન્મુખ પ્રભુ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ. ઘણા બધા લોકોના જીવનોમાં આજે કાર્ય થાય, ઘણા બધા લોકોના જીવનમાં પ્રભુ તમારી ઓળખાણ મળે, નાશમાં જતા આત્મા બચી જાય. જ્યાં કદી તમારું નામ પહોંચ્યું નથી પ્રભુ, ત્યાં તમારું નામ પહોંચે એવું થવા દો. દરેક ઘૂંટણ નમે પ્રભુ, દરેક જીભ કબૂલ કરે પ્રભુ તમે દેવના દીકરા છો રાજા, એવું તમે થવા દો પ્રભુ. ખાસ પ્રભુ સ્તુતિ કરીએ છીએ. અમને પણ તમે ક્ષમા આપી છે, અમારા જીવનો બચાવ્યા છે અને અમને તમારા બાળકો તરીકે ઓળખાણનું બહુમાન આપ્યું છે. અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમારામાં કોઈ ભૂલા પડેલા હોય, ભટકી ગયા હોય પ્રભુ, ખરા માર્ગ પર છે પ્રભુ, વ્યસનોમાં છે, અભિમાનમાં છે, ઘમંડમાં છે, વ્યભિચારમાં છે, જગતની બાબતોમાં ખોવાઈ ગયા છે પ્રભુ, તેઓ પાછા ફરે, પસ્તાવો કરે, તમારી ગમ ફરે, તેમનો આત્મા બચી જાય એવું થવા દો પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો બધું જ તમે દૂર કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. પરીક્ષા જેઓ જુદી જુદી આપી રહ્યા છે ભણવા માટે, ગ્રેજ્યુએશન માટે, જોબ માટે, તેઓ સારા માર્ક્સથી ઉત્તીર્ણ થાય પ્રભુ, એવું તમે થવા દેજો. એમનો લાભ મળે પરીક્ષામાં પાસ થઈને, એવું થવા દેજો પ્રભુ. જેમને લોનની જરૂર છે, મકાનની જરૂર છે, લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. અમારા કુટુંબમાં પણ જે ઘર વેચવાનું છે એ વેચાય પ્રભુ, એના માટે અમે આગ્રહથી પ્રાર્થના કરી છે. અને પ્રભુ જે અમારા વડીલને જવાબદારી આપી છે એ જવાબદારી તેઓ પાર કરી શકે પ્રભુ, સફળતાપૂર્વક એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો. તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને તમે આશીર્વાદિત કરો પ્રભુ. જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ, તમે તેમને લગ્નનો આશીર્વાદ આપો છો. જેમને બાળક ધનના આશીર્વાદની જરૂર છે પ્રભુ, તમે તેમને બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. ખાસ પ્રભુ અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, અમારા ઓડિયો વિડીયોને આશીર્વાદિત કરો, અમારા રેકોર્ડિંગને આશીર્વાદિત કરો પ્રભુ. સોમવાર, મંગળવાર, બુધવાર અને શુક્રવારની સંગતોને તમે આશીર્વાદિત કરો પ્રભુ.
હા પ્રભુ અને પ્રભુ, જે ત્રણ બાબતો મેં તમારી આગળ મૂકી છે પ્રભુ, એ તમે પૂરી કરી છે, કરવાના છો, કરી રહ્યા છો અને રસ્તા ખુલ્લા કર્યા છે, માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. પહેલી બાબતના પ્રભુ અમે સમાચાર જલ્દી સાંભળવાના છે, પૂરી થયેલી જોવાના છે, તેને માટે તમારો આભાર માનીએ છીએ. જે લોકો તમારા નામે અમને સહાય કરે છે, મદદ કરે છે, પ્રાર્થના કરે છે, મિનિસ્ટ્રીની કાર્યમાં પ્રભુ મદદ કરે છે, શેર કરે છે, સાંભળે છે, બીજાને મોકલે છે, બધાને તમે હમણાં બમણા આશીર્વાદથી ભરી દેજો. તમારા બાળકોને સતાવવામાં આવી રહ્યા છે, મારવામાં આવી રહ્યા છે, તમે તેમનું રક્ષણ કરો, તેમને સહાય કરો અને જે કંઈ તોડફોડ નુકસાન થયું છે, નુકસાન પ્રભુ તમે તેમનું પૂરું પાડજો. હમણાં સુધી તેના પાપોને માફ કરજો અને પ્રભુ સાંજે આભાર એટલે જો માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.